હાલો બોરા ખાવા.
આ મૂકે છે ચા કેટલી. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો આપણે જો બોરા વીણવા આવ્યા હતા, સંદરવા જવાનું છે. લાવો થોડાક ખાઈ.
શું હે ગયા પાકા?
બધા વીણી લીધા મારા બાએ બોરા ઉપકારમાં બધા. આપણે સંદરવા જ આવી છીએ. તો હાલો સંદરવા આપણે તમને બતાવી. વાડીએ જઈને હજી બોરા વીણવાના છે, તો ચાલો બ્લોકમાં બન્યા રહો. પહોંચી ગયા છીએ ચંદરવાના માર્ગે અને આ જો ફાટેક પણ છે, જો આ ગાડીનું ફાટેક છે. આપણે વિપુલભાઈને ફોન કર્યો પણ ફોન ઉપાડતા નથી, ફોન બતાડે છે બીજી. અને એમની હાટું આપણે માવા લઈ લીધા છે બે, પણ ફોન ઉપાડે તો માવા ખાય છે, નકર કાંઈ ખાય છે નહીં. તો ચાલો આપણે હવે જાવી કે વિપુલભાઈ મળે છે કે નહીં, ફોન કરવી પણ ફોન ચાલુ આવે છે. મારા બા તો ઠેઠ આમ આગળ વહી ગયા છે. ચાલો તો ફોન આવી ગયો છે ને આપણે ઉપાડી લેવી. પગી ગઈ છે ને આ મૂકે છે ચા. તો બધું હવે હળગાવે છે, આદુ બાદુ નાખીને ચા બનાવશે ધનતડા જેવી.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं,
પી લેવી વાડીની સાજ. મારા બા કે બોરા હતા કે આ બોરા જો કે આ બોડી વાય ભરી કે લઈ લો ઉપડો કે.
આ નીંદ નાખ્યું, સવારમાં નીંદતા હતા, બપોર શું થાય.
સવારના ભાત લઈને આવે છે.
હા, ટિફિન લઈને આવતા રહ્યા. તો તું કાંઈ એકદમ બહાર આવી જાય ને તો કાલે બે જગ્યાએ બીજી પાછું આવો તો વીણી જવાય ને સીમમાં.
છે.
આપણે જો બોરા વીણવા નીકળી ગયા છીએ, આવી ગયા છીએ હેઠે પાટણ હેઠે. આગળ પાટો છે. સબસ્ક્રાઈબર અહીં બોરા વીણે છે, તમને દેખાડું. અમને એમ કીધું તું બોરા ખાવા હાલો, આપણે બોરા ખાવા આવીએ છીએ, તમને દેખાડું. વાહ ડકુ વાહ, અહીંયા તો બહુ બોરા છે, હું મોટા ને મોટા. તારા પપ્પા એને બધે ખાઈ ખાઈ નાખી લાગે હે ને, ઉપર હલાવી છે. આપણે કોઈ દી બોરા વીણ્યા નથી. અમારા સબસ્ક્રાઈબર અમને બોરા વીણવાનું દેખાડે છે.
તો બોરા અહીંયા ઓછા છે પણ આગળ બહુ વધારે છે કાં?
मजा आया। और मैं ये जो मजा है।
દેખું ઉપર બહુ છે બોરા. પછી અહીંયા બોડીએ બોરા હોય છે તો જોઈ જોઈ. નથી એ બોડીએ તો અહીં કોઈ આંટો મારવી. આ મારો રેલગાડીનો પાટો છે. એક બોડીએ બોરા દેખાય છે. અહીંયા છે બોરા, જો તમે જોઈ શકો છો. હે ને?
આયા લઈ બહુ ગયા બધા.
તોય આપણે આઘું પડે પાટો બધું કરે એટલે, નકર તો રવિવારે બહુ હોય હો બોરા. બહુ લઈ જાય બધા કા.
એટલે રવિવારે માણસો બહુ હોય.
સોટાડી કેટલી વાગે. હાલો પછી કાઢ નાખશો એ.
આમ તો બોરિયો ખાય તો બોરા નથી લગો, આમ તું જોત ખરી.
લીધા છે ને હવે જાય છે હવે ચંદરવા, કારણ કે આપણે હવે બહુ બોરા વીણવા નથી, નકર મોડું થઈ જશે. 4 તો વાગી ગયા છે. મારા બા આમ ઊભા છે આગળ, ગાડી ચાલુ કરી દેવી.
હાલો બોરા ખાવા. મારા પપ્પાની બોરા લાયા હે. વિપુલ દાદા નિમની વાડીએ ગયા હતા રેલગાડીના પાટા ભાઈ.